હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું બાલ શક્તિનો ઉપયોગ કરીને ચીકી. તો એના માટે બાલશક્તિ મિશ્રણ લઈ લીધું છે. એક નાની વાટકી બદામ, એક વાટકી તલ સફેદ અને કાળા બંને મિક્સ છે, અને સાકર આટલું લઈ લીધું છે. આમાં કાળા તલ પણ મિક્સ જ છે. મિક્સચરમાં સફેદ અને કાળા તલ ક્રશ કરી લીધા. બદામને પણ મિક્સચરમાં ક્રશ કરી લેશું. આવો અધકચરો ભૂકો કરી લેશું બદામનો. હવે આ બાલશક્તિ મિશ્રણને આપણે આ રીતે થોડું શેકી લેશું. હવે આ બાલશક્તિ મિશ્રણ, તલનો જે આપણે મિક્સ કરેલું છે, કાળા તલ સફેદ તલ બંને એ, અને આ બદામ, બધું આપણે મિક્સ કરી લેશું. હવે સાકરને આપણે આ રીતે કોરે કોરી જ તવીમાં આ રીતે લઈ લીધી છે અને ગરમ કરી લેશું. મીડિયમ ગેસ ઉપર આ રીતે હલાવશું. અને જે બાલશક્તિ મિશ્રણ છે એ પણ આ જ રીતે ખાલી ગરમ થાય એટલું જ આપણે ગરમ કરવાનું હતું. અને આનું તો આ એકદમ ઓગળી જાય ત્યાં સુધી આપણે સાકરને હલાવવાની છે. આ રીતે સાકર પાંચ મિનિટમાં ઓગળી જશે અને લિક્વિડ ફોર્મમાં આવી જશે. હજી એકદમ લિક્વિડ થઈ જાય ત્યારે આપણે બધી વસ્તુ નાખશું. તમે આ સાકરની બદલે ખાંડ પણ લઈ શકો છો, એ પણ એકદમ સરસ થાય છે. હવે એકદમ લિક્વિડ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આની અંદર આપણે આ બધું જે મિશ્રણ મિક્સ કરેલું છે એ નાખી દઈશું અને થોડું અહીંયા નીચે પાથરશું. અહીંયા આપણે થોડું સાફ કરી અને પછી એના ઉપર આ થોડું પાથરી દીધું છે. હવે એની ઉપર આપણે આ નાખશું. આ એકદમ આપણે હલાવી લેશું અને અંદર થોડીક નાખશું એલચી પાવડર. આમાંથી આપણે થોડોક એલચી પાવડર નાખશું, એકદમ સરસ સુગંધ આવશે. આ બધું મિશ્રણ આપણે સ્ટાફ ઉપર નાખી દીધું છે. હવે એની ઉપર પણ થોડોક આ કોરો પાવડર નાખશું.
હવે આને થોડુંક વણી લેશું. આ રીતે કોરો પાવડર નાખતા જઈ અને વણતા જશું. આ રીતે કોરો પાવડર નાખીને આ રીતે પાતળું કરી લેશું. હવે આપણે આના કટકા કરશું. તો રેડી છે આપણી બાલશક્તિ મિશ્રણમાંથી બનાવેલી હેલ્ધી હેલ્ધી ચીકી. તો જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો.